આવી ગયો ભૂરા, અહીંયા ટિકિટ લાવ્યો કે નહીં તું?
ટિકિટ તો લાવ્યો છું, પણ આમાં ભીડ બહુ દેખાય છે, કેમ થાય? એક કલાકથી લાઈનમાં ઊભો તો અત્યારે ઠેઠ વારો આવ્યો છે. બોલો, બહુ ભીડ છે, બહુ એટલે બહુ.
ભીડ તો હોય જ ને બટા, કુંભ મેળો છે, એ કઈ મજાક થોડી છે. કુંભમાં જવા હાટું તો માણસો પડાપડી થાય જ તે.
મેં તમને પેલા કીધું તું કાકા કે રિઝર્વેશન કરાવી નાખો, પણ તમારે કરાવવું નહોતું ને. હવે એટલી બધી ભીડમાં આપણને સીટ થોડી મળશે, ઊભા ઊભા ને થબડક થબડક થવું પડશે હવે આપણે.
મળી જાય બટા, ઉપાધિ કરમાં ને મળી જાય, તું આરામથી જાને.
મળી શું જાય, સંડાસની બાજુમાં બેઠા બેઠા જાવું એવું લાગે છે મને તો.
એટલે આ ભૂરા, તું પાછો નિરાશ બહુ થઈ જાય, નિરાશ થા ને. હાલ હાલ ફટાફટ, જો પ્લેટફોર્મ ઉપર ગાડી પડી છે, વહી જાય પેલા આપણે બેસી જાય. હાલ
હા હાલો હાલો જલ્દી હાલો હવે, નકર તો એમાંય રહે એમાંથી રહેવું હવે. હાલો લ્યો, જુઓ ક્યાં છે જગ્યા હવે, ક્યાંય જગ્યા છે નહીં હવે, ઊભા રહ્યો હવે.
આગળ તો હાલ ભૂરા, પણ આ તો શું છે, ગેટ પાસે હોય ને એટલે બધા બેઠેલા હોય. આગળ અંદર અંદર હાલ એટલે જગ્યા હશે જ તે, જોજે તો હાલ અંદર. આમ તેમ જોતો રહેજે કે એક સીટ મળી જાય તો.
અહીંયા રે અહીંયા રે કાકા, જોઈ રે, અહીંયા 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 ખાલી છે સીટ, અહીંયા બેસી જાવ. હાલે ઓય ઓય ઓય, ઊભો થા ઊભો થા, કાકા આવે છે, કાકા ઊભો થા, એની માટે બે હવાની જગ્યા કરી દે. વાતું તો કાકો આવે છે ને વાતું તો જાણે એમ કરે કે જાણે પ્રધાનમંત્રી આવતો હોય એમ. અહીંયા બે હવાની જગ્યા છે, દેખાય છે તને? ક્યાં બેહરું? મારા માથા ઉપર બેહારું તો થાય. અય અય અય, આવાજ નીચે હો, બતાવું તને, બતાવું, ડખો કરવો ડખો કરવો ડખો કરવો. હે એક લાફા ભેગું પેન્ટ ભીનું થઈ જાય, સાનો મનો જગ્યા કરી દે હાલ.
બટા તું રહેવા દે, હું શાંતિથી વાત કરું છું અને સમજાવું છું. ઉભર ઉભર કરી હાલે ઊભા થા હોપારા, ટિકિટ છે અમારી પાસે, ત્યાં અમે કઈ મફતમાં નથી બેહવા આવ્યા. ઊભો થા સાનો માનો ગેલ સપા.
શું છે તમારે બધાને સવારના કોક ને કોક માથાકૂટ કરવા આવી જ જાય છે. હું ટિકિટ લઈને જ બેઠો છું, કઈ મફતમાં નથી બેઠો. ધોળ્યા એવા ખબ ખબ કરતા.
રેવા દે બટા, તું મારી યાર માથાકૂટ કરીમાં હાડકા બાડકા ભાંગી જાય. સાનો માનો સાઈડમાં સટક હાલ અને જગ્યા આગળ હાલ ફૂટ.
હા તમને તો જગ્યા મળી લ્યો, મારે તો શું છે, હું તો ઊભા ઊભા ટ્રાવેલિંગ કરી લે, મારે ટેવ પડી ગયો હોય, હાલ છે વાંધો નહીં.
તું ક્યાં સુધી ઊભો ઊભો આમનામ રે? સામે બેહી જા તો ઓલા ભાભીની બાજુમાં જગ્યા જ છે, બેહી જા.
ના ના રેવા જો ને, ભાભીને ખોટી તકલીફ પડે. ના ના રેવા જો, હું ઊભો ઊભો બરાબર છું.
હવે સત્યવાદીની ઓલાદ, ભાભીની દીકરી થામા સાનું માનું એની બાજુમાં બેહી જા, જા. ક્યાં સુધી ઊભો રે, હડી ગયેલ.
લે બેટા થોડોક સાઈડમાં વહી જા, લે બે હવા દે તાર મમ્મીની બાજુમાં, લે બે હવા દે ઘડીક. કાકા ટિકિટ કાઉન્ટર ઉપર ભીડ જોઈને મને નથી લાગતું કે સીટ મળશે, પણ ભગવાનની દયાથી મળી ગઈ. જય દ્વારકાધીશ. હા કાંઈ નહીં, મળી ગઈ ને સીટ, બીજું હું. એ ભાઈ તમે ક્યાં જાવ છો? હે કાંઈ નહીં, પ્રયાગરાજ જ જવાનું હોય ને, બીજે ક્યાં જાવ? તમારું ઘર લાગે ન્યા હે કાકા? ના ભાઈ ના, ઘર બર કાંઈ નથી ન્યા. આ તો હું છે ગંગામાં ડૂબકી લગાવવા જાય છે, પાપ બાપ ધોવાઈ જાય ને એમ.
કેમ બહુ પાપ કરી લીધું એટલે બે નંબરના ધંધા કરશો હે તું ભાઈ?
બે નંબરની ખબર નહીં, પણ એક નંબરનું જરૂર કરું છું હો. લે લે, એક નંબર એટલે સુલભ શૌચાલયનો ધંધો કરતો લાગે અમાર બેટો.
નહીં નહીં ભાઈ, એક ઈ ઈ એક નહીં એલા ભાઈ, હું તો Surat railway station platform number એક ઉપર ભીખ માંગુ છું ને ભાઈ. <laughs> અચ્છા, એવું છે એમ ને, ઠીક ઠીક.
તને જોયામાં લાગતું જ નથી તું ભીખ માંગતો. ભીખ કેવી રીતે માંગશો તું?
કાંઈ નહીં, પ્લાસ્ટિક નો એકાદો પગ લગાવી દેવાનો, હાથમાં ને પગમાં પાટા બાટા બાંધી દેવાના ને ભીખ માંગવા મળવાની, એમાં હોય શું બીજું?
તો તો તું બહુ એટલે બહુ હરામીના પેટનો છો, હળી ગયેલા.
<laughs> એમાં એવું છે ને, જો એ પાપ કરવા પાપ કર્યા ને મેં, એટલે જે પાપનું પુણ્ય કમાવા જ હું ગંગામાં ડૂબકી લગાવવા જાઉં છું. અત્યાર સુધીના જે કાંઈ બધા પાપ કર્યા છે એ ગંગામાં નાહી નાખું અને ધોઈ નાખું, એમાં બીજું હોય હું ન્યા.